સરસ રોડ પર ઓઇલ બનાવવાની ફેક્ટરીમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. ઓરમા નજીક શ્યામ એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં બનેલી આગ જોત જોતામાં એટલી ભીષણ બની હતી કે આગના ગોટે ગોટા વાદળોમાં ફરી વળતા આખા વિસ્તારમાં ગભરાહટનો માહોલ જોવા મળ્યો હતો. સુરત ફાયર વિભાગની અલગ અલગ 5થી વધુ ટીમોએ પાણીનો સતત મારો ચલાવી આશરે 4 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે ત્યાં સુધીમાં આખી ફેક્ટરી આગમાં સ્વાહા થઈ ગઈ હતી, જેમાં ફેક્ટરીની પાછળ મૂકેલી ક્રેન અને કાર પણ બળીને ખાખ થઈ ગઈ હતી.
ફેક્ટરીનું નામ તો છે શ્યામ ઇન્ડસ્ટ્રીઝ, સરસ ગામમાં આવેલી છે.
હા.
અને આગનું કારણ તો હાલમાં તો જાણવા નથી મળ્યું. પ્રાથમિક એવું જાણવા મળ્યું કે શોર્ટ સર્કિટ છે, પણ તપાસ કરશું અમે કારખાના ધારા હેઠળ, પછી વિગતવાર જણાવીશું.
હમ. સર, જે આગ લાગી છે, શામાં આગ લાગી છે?
હાલમાં તો પ્રાથમિકમાં તો ઓઇલમાં કંઈ આગ લાગી છે એવું જાણવા મળ્યું છે, બાકી વિગતવાર તપાસ ચાલુ છે.
કોઈ જાનહાની કે એવું કોઈ?
ના, એવું કંઈ નથી.
સાહેબ, આ કંપનીમાં શું બની રહ્યું હતું?
યાર્નમાં જે ઓઇલ લાગે છે તેનું પ્રોસેસ કરવાનું કામ ચાલે છે.
પ્રોસેસ કરો છો?
એવી બી વાત મળી છે કે બાયોડીઝલ હતું. કેટલું તથ્ય છે આ વાત?
આ વાતમાં તો હું તપાસ કરીએ પછી ખબર પડે. બાયોડીઝલ તો એવું કંઈ જાણકારી મળી નથી.
ફાયર કંટ્રોલ માટે અમને લગભગ 2, 2:15 વાગે ઓલપાડ જિલ્લા સાંઈ ઇન્ડસ્ટ્રીઝ કરીને ઓઇલ બાયોડીઝલની ફેક્ટરીમાં આગ લાગેલ છે, જેનો કોલ મળેલ, જે ઘટના સ્થળે અમે અહીંયા આવેલ.
સાહેબ, આ કાબુમાં આવી છે કે કેટલો સમય લાગી શકે છે?
હજુ 3-4 કલાક તો પાક્કા જ છે.
અચ્છા, કયા કારણોસર આગ લાગી કંઈ જાણવા મળ્યું છે સર?
એ તો હજુ કંઈ અંદર.